જ્યાં ચીઝ હોય ત્યાં ટેસ્ટ ઓટોમેટિક વધી જાય છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું મલાઈદાર કોર્ન ચીઝ મસાલાની ખૂબ જ સ્વાદિષ્ટ રેસીપી, જે ખાવામાં જ નહીં, જોવામાં પણ મજેદાર છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ક્રીમી, ચીઝી અને મસાલેદાર એવી કોર્ન ચીઝ મસાલાની રેસીપી, એકદમ સિમ્પલ રીતે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. કોર્ન ચીઝ મસાલા બનાવવા માટે એક કપ દૂધ લેશું, એક ટેબલ સ્પૂન મેંદાનો લોટ, પિંચ મીઠું, ત્રણ કડી સમારેલું લસણ, એક ચમચી મરીનો પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી મિક્સ હર્બ, એક ચમચી ઓરેગાનો, એક કપ ચીઝ અને એક બાફેલો કોર્ન લેશું. હવે પેનમાં એક મોટી ચમચી વિધાઉટ સોલ્ટેડ બટર નાખીશું. તમે ઈચ્છો તો સોલ્ટેડ બટર પણ લઈ શકો છો. બટર મેલ્ટ થાય એટલે તેમાં લસણ નાખીને તેને સારી રીતે સાંતળી લેશું. હવે તેમાં મેંદાનો લોટ નાખીશું અને ધીમી આંચ પર લોટને થોડીક વાર શેકી લેશું. તો લોટ શેકાઈ ગયો છે, તો તેમાં ધીરે ધીરે દૂધ નાખતા જશું અને હલાવતા જશું, જેથી લોટ નીચે ચોંટે નહીં. હવે તેમાં નાખી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું, મરી પાવડર, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ નાખીને બધાને મિક્સ કરી લેશું. જો તમારી પાસે મિક્સ હર્બ ના હોય તો ઓરેગોનો નાખશો તો પણ ચાલશે. નાખીને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં બાફેલા મકાઈના દાણા નાખીશું અને ગ્રેવી સાથે સરખી રીતે મિક્સ કરી લેશું. હવે લાસ્ટમાં એક કપ ચીઝ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમને ગ્રેવી થોડી ઘટ લાગી રહી હોય તો થોડું દૂધ નાખીશું. તો બસ, તૈયાર છે ચીઝ કોર્ન મસાલા.
તો બાઉલમાં કાઢી લેશું અને ગરમાગરમ બ્રેડ, પરોઠા કે નાન સાથે પણ ખાઈ શકો છો અને એમ નમ પણ ખાઈ શકો છો. તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો લો, તૈયાર છે એકદમ ચીઝી, ક્રીમી અને મસાલેદાર એવી આ સ્વાદિષ્ટ રેસીપી. જો તમને આજની રેસીપી ગમી હોય તો ફેમિલી અને મિત્રો સાથે શેર કરો અને હા, આવી જ મજાની, સરળ અને ટેસ્ટી રેસીપી જોતા રહેવા માટે અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં જે નાનું ઘંટડું છે ને એને પણ દબાવી દેજો, જેથી આગામી દરેક રસોઈ સીધી આપની પાસે પહોંચી જાય. તો મળીએ હવે બીજી મજાની રેસીપી સાથે.